તો પાટણ જિલ્લો ખેતી તેમજ પશુપાલન પર આધારિત જિલ્લો છે, જ્યાં સરકારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેવા હેતુથી નર્મદાની કેનાલો તો બનાવી, પરંતુ જિલ્લાના સાંતલપુર તાલુકાની જીવાદોરી સમાન નર્મદાની કેનાલમાં પાણી બંધ કરાતા ફાગલી સહિતના ગામોના ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. નર્મદા વિભાગે મુખ્ય કેનાલ બનાવી, પરંતુ કેનાલનું સમારકામ કરવાને લઈને છેલ્લા 15 દિવસથી પાણી બંધ કરતા પશુઓ માટેનો ઘાસચારો પણ બળી ગયો છે.
પાણી નથી આવે સાહેબ. હવે તારા 5 મણ દાળ વાવી હતી, એ દાળ અત્યારે બળી જાય રહી અને ઢોણા ભૂખે મરી જાય. આ પછવાનો નિહાળ ત્યાં 30-40 રૂપિયા પૂરો જડતો નથી ગામ. બહુ તકલીફ પડી છે. અને દૂધના ઢોર છે તે ડેરીમાં દૂધ ભરાતું નથી. દૂધ હવે પાછું આવે, ક્યારે 3 ફેટ આવે કે 4 આવે, તો વાપરતા ચરો હોય તો વળે દૂધના ફેટ સારા આવતા, 5, 6, 7 આવતા, મજૂરી મરી જડતી. આ પાણી વિના તરે મરી તે ઘરે પીવા નથી કરતા તો 70 ના કર્યા, 70-80 ના કરે ભોગી ગયો. 5 મણ દાર ખાતર નાખો, ખેડ થઈ, ટ્રેક્ટરની ખેડ થઈ, બધે ખર્ચો તો મોટો થાય ને સાહેબ, જાણો છો. અત્યારે મોંઘવારી કેટલી, અત્યારે બિયારણ લેવા તો અત્યારે 5,000 4,000 2.5 મણ દાળ.